સુરતના લિંબાયત વિસ્તારમાં હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં જયેશ પટેલ નામના યુવકને છરીના ઘા ઝીકી મોતને ઘાટ ઉતાર્યો હતો. વિગત મુજબ, જયેશ પટેલ જ્યારે પોતાના મિત્રો સાથે હતો ત્યારે ત્યાંથી વિશાલ બોખર અને અન્ય 4 શખ્સો પસાર થતા હતા, જે દરમિયાન વિશાલે કહ્યું, આ એ જ શખ્સ છે જેણે આપણા મિત્રની હત્યા કરી હતી. આટલું કહીને બોલાચાલી કરતા છરી વડે હુમલો કર્યો હતો, જેમાં ગંભીર ઈજાને કારણે જયેશનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મૃતક જયેશ પટેલ અગાઉ હત્યાના ગુનામાં જામીન પર છૂટ્યો હતો. હાલ સમગ્ર મામલે પોલીસે 5 આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સાંજે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જયેશ પટેલ કે જેઓ ડિંડોલી વિસ્તારમાં રહે છે, તેઓ પોતાના મિત્ર વિશાલ સાથે ત્યાં દુકાન ઉપર ચા પાણી કરવા માટે ઊભા હતા અને પાણીની બોટલ લઈ રહ્યા હતા. એ અરસામાં જે આરોપી છે વિશાલ ગોરખ, ઓમ ગિરાસે, વેદાંત નિકમ, ગૌરવ જાદવ, યશ ઉર્ફે ઈશુ અને રાહુલ ખેરનાર કે જેઓ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને આ જયેશ પટેલ છે એ અગાઉ મર્ડરના ગુનામાં આરોપી રહી ચૂક્યા છે, અત્યારે જામીન ઉપર છૂટેલા હતા અને તેને જોતા જે આ વિશાલ ગોરખ અને એના સાથીદાર મિત્રો છે એ લોકોએ અંદર અંદર સંવાદ કર્યો કે આ એ જ જયેશ છે કે જેણે આપણા મિત્રનું મર્ડર કરેલું હતું અને મારા મધરને પણ મારેલા હતા. એ વખતે ત્યાં ઊભા રહી અને બોલાચાલી થતાં આ ઉગ્ર બોલાચાલી થઈ અને જ્યારે ઉગ્ર બોલાચાલીમાં વિશાલ ગોરખ જે છે એણે પોતાની પાસે રહેલું ચપ્પુ આજે મરણ જનાર જયેશ પટેલને મારી દેતા છાતીના ભાગે ઈજા થયેલ હતી. હોસ્પિટલમાં એડમિટ કર્યા હતા અને સારવાર દરમિયાન એનું મૃત્યુ થયેલ હતું. જે સંદર્ભે લિંબાયત પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ થયેલો છે અને અમારી 5 આરોપીઓને અમે એરેસ્ટ કરેલા છે. અગાઉ જે મરણ જનાર છે જયેશ પટેલ, એણે જે મર્ડર કરેલું હતું, આરોપી જે છે અત્યારે વિશાલ ગોરખ, એના મિત્રનું મર્ડર કરેલું હતું અને વિશાલ ગોરખના માતાને પણ જે તે સમયે એણે મારામારી કરેલ હતી. એ વાતની અદાવત રાખી અને વિશાલ ગોરખ વાઘે ચપ્પુથી મરણ જનાર ઉપર હુમલો કર્યો હતો અને સારવાર દરમિયાન એનું મૃત્યુ થયું હતું. મૃતક જયેશ એ નાની મોટી છૂટક મજૂરી અને જોબ પણ કરતો હતો.